લાલ દરવાજા ખાતે આવેલ નાઇસ ચિલ્ડ્રન હોસ્પિટલમાં સત્તાવીસ દિવસની સારવાર બાદ એક માસૂમ બાળકી સાજી થતાં તેના પરિવારજનોના મોઢા પર ખુશી જોવા મળી હતી.
એક તરફ કોરોનાની મહામારી ચાલી રહી છે, આ સમયે સુરતના કડોદરા ખાતે રહેતી એક બાળકીને ગંભીર બીમારી થઈ હતી. બાળકીને અન્ય હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાઈ હતી, જ્યાં બાળકીની તબિયતમાં કોઈ સુધારો ન થતાં આખરે બાળકીને સુરતના લાલ દરવાજા ખાતે આવેલ નાઇસ ચિલ્ડ્રન હોસ્પિટલમાં લવાઈ હતી. અહીં બાળકીની સારવાર ડોક્ટર આશીષ ગોટીએ શરૂ કરી હતી, જેમાં બાળકી સત્યાવીસ દિવસની સારવાર બાદ સંપૂર્ણ સ્વસ્થ થઈ છે. ડોક્ટર આશીષ ગોટીએ જણાવ્યું હતું કે બાળકીને એચ એલ એચ નામની બીમારી હતી. બાળકીની તબિયત બહુ ગંભીર હતી. આ પ્રકારની બીમારી ખૂબ જ રેર બીમારી છે. ખૂબ જ ઓછા બાળકોને આ બીમારી થાય છે અને આ બીમારીથી બાળકોને બહાર કાઢવું ખૂબ જ અઘરું હોય છે.
મારું નામ ડૉક્ટર આશીષ ગોટી છે અને નાઇસ ચિલ્ડ્રન હોસ્પિટલ લાલ દરવાજા ખાતે બાળકોનો સઘન સારવાર વિભાગ હું સંભાળું છું. આપણી પાસે આઠ મહિનાની બાળકી કડોદરા વિસ્તારમાંથી ખૂબ જ પ્રમાણે એને ખાંસી, તાવ અને રડ્યા જ કરતું હતું બાળક છેલ્લા સતત ત્રણ દિવસથી, જેથી ત્યાં સારવાર લેતી હતી, પરંતુ રોગનું નિદાન ન થતાં અહીંયા આપણી નાઇસ ચિલ્ડ્રન હોસ્પિટલમાં એને પીઆઈસીયુ વિભાગમાં ભરતી કરવામાં આવી. શરૂઆતના સ્ટેજમાં અમને પણ લાગ્યું કે આ બીમારી કંઈ અલગ છે, કેમ કે સતત જ બાળકી રડ્યા કરતી હતી. અહીંયા આવ્યા પછી એને ખેંચ આવી, એને શરીરમાં શ્વાસની તકલીફ થવા લાગી, એને ઓક્સિજન આપવો પડ્યો, એના લીવરની સાઇઝ વધવા લાગી, એના શરીરમાં લોહીના ટકા ઓછા થઈ ગયા, અમે લોહી ચડાવ્યું. શરૂઆતના ત્રણથી ચાર દિવસ પ્રાથમિક સારવારો કર્યા પછી અમે એના નિદાન સુધી પહોંચ્યા કે જે નિદાનનું નામ હતું એચએલએચ, જેનું પૂરું નામ છે હિમોફેગોસાઇટિક લિમ્ફોહિસ્ટિયોસાઇટોસિસ. આ બીમારી ખૂબ જ રેર બીમારી છે, ખૂબ જ ઓછા બાળકોને આ પ્રકારની બીમારીઓ થાય છે અને આ બીમારીમાંથી બહાર કાઢવું બાળકને ખૂબ જ અઘરું હોય છે. પરંતુ ભગવાનની કૃપાથી અને નાઇસ હોસ્પિટલના તમામ સ્ટાફ અને ડૉક્ટરની મહેનતથી ઓગણત્રીસ દિવસની સઘન સારવાર પછી અમે બાળકીને સ્વસ્થ કરી અને ઘરે મોકલી છે. એનો અમારા પૂરા નાઇસ પરિવારને આનંદ થાય છે.
સામી દિવાળીએ બાળકી હોસ્પિટલમાં હતી, જેને લઈને પરિવાર પણ ચિંતામાં મુકાયું હતું. બાળકીના પરિવારનો સતત ચિંતામાં હતો, પરંતુ આખરે બાળકી સંપૂર્ણ સ્વસ્થ થઈ છે, જેને લઈને બાળકીના પરિવારજનોમાં બેવડી ખુશી જોવા મળી હતી. બાળકીના પરિવારજનોએ નાઇસ ચિલ્ડ્રન હોસ્પિટલ અને ડોક્ટર આશીષ ગોટી સહિત હોસ્પિટલની સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.